વિડીયોની અંદર તમે જે Eicher 368 tractor જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તે તમે Eicher 368 tractor વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયોની અંદર આઈસર જોઈ શકો છો. Eicher 368 tractor આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળી જશે. ટીપટોપ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. 70-80% જેવા, 75-80% જેવા ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળી જાય છે. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર છે. Eicher 368 tractor તમને સાઈડ ગિયરમાં જોવા મળી જાય છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ છે 2017-18નું. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. 2017-18નું મોડલ જોવા મળશે. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરનું એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળી જાય છે. ભાઈને સાઉન્ડ સિસ્ટમ ટ્રેક્ટરની સાથે વેચવાની છે. ટ્રેક્ટરનું બમ્પર તમે જોઈ શકો છો, ભાઈએ બનાવરાવેલું છે. ઓવરઓલ ટ્રેક્ટર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. ટ્રેક્ટર વન ઓનરમાં તમને જોવા મળશે. જે આઈસર જોઈ શકો છો તે તમને વન ઓનરમાં જોવા મળી જશે. રેડ કલરમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 4,30,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કુકરાશ, તાલુકો વેરાવળ અને જિલ્લો ગીર સોમનાથ. રાહુલભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. રાહુલભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો બાયોમાં. તો જે કોઈ ખેડૂત ભાઈને આઈસર ટ્રેક્ટર લેવો હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. તો જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.